મારા ગુરુજીનો જન્મદિવસ છે એટલે કે તમે હજી લાઈફમાં આગળ વધો એવી શુભકામના. હું આગળ વધતા રહો, કોઈ સપોર્ટ કરવાળું નહીં હોય ને તો હું હોઈશ. હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં દસો. તો આજ કાંઈ વ્લોગ નથી લાવ્યો તમારા માટે. આજ મારા ગુરુજીનો જન્મદિવસ છે એટલે ધમુભાઈનો જન્મદિવસ છે. હું એના ગુરુજી માનું છું દિલથી. જન્મદિવસની બહુ બહુ શુભકામના તમને કે હજી પ્રગતિ કરો, હજી આગળ વધો. બોલતો મહાદેવનું નામ લઈને બોલું છું કે એ મારા ગુરુજી છે. લાઈફમાં પહેલાં એવા વ્યક્તિ સેલિબ્રિટી કે મારા માટે છે એ ગુરુજી, તો હું એને ગુરુજી કહી શકું કે તમે હજી લાઈફમાં આગળ વધો એવી શુભકામના. હું મહાદેવને પ્રાર્થના કરીશ કે યુટ્યુબમાં 8 લાખ સબસ્ક્રાઈબ છે તમારા, એમાં પણ તમે 1 મિલિયન જલ્દી કરો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ 550K follower છે, એમાં પણ જલ્દી 1 મિલિયન થઈ જાય એ પ્રાર્થના મહાદેવને કે તમે આગળ આગળ હજી આવી પ્રગતિ કરતા રહો અને કોઈનું વિચારતા નહીં. મહાદેવ છે, બધું તમારું જે કરે ને એ સાચું જ કરશે, ખોટું તો નહીં જ કરે. કેમ કે મેં તમને ઝીરોથી માંડીને આજે યુટ્યુબમાં 8 લાખ સબસ્ક્રાઈબ છે ને ત્યાં લગીને હું ઓળખું છું તમને. ઇન્સ્ટાગ્રામમાં તમે મને જ્યારે ઇન્સ્ટાગ્રામમાં તમારા 200 કે હતા ને ત્યારે મને રિપ્લાય આપ્યો હતો. કોઈ માણસ હજી મને મેસેજ કરું ને સેલિબ્રિટી કોઈ રિપ્લાય નથી આપતું, પણ મને ધમુભાઈ તારે રિપ્લાય આપ્યો હતો કે તમે આગળ વધતા રહો, કોઈ સપોર્ટ કરવાળું નહીં હોય ને તો હું હોઈશ, યાદ રાખજો. બસ ધમુભાઈ માટે એટલું જ તે, પણ બોલવું તો છે પણ બોલી નથી એક તો. હવે મારે પબ્લિકને કહેવું કે હું ધમુભાઈને મળવા ગયો હતો ને તો તમે મારો ફર્સ્ટ વ્લોગ હતો નવી ચેનલમાં, તો એ બ્લોગ તમે જોઈ આવો.
પીવું પાણી, પીવું નહીં, પાણી પાણી પીવું. હા.
હર મહાદેવ. બધા મજામાં મજામાં જ હશો. તો જાણે કે ધમુભાઈ ભાવનગરમાં મકાન રાખ્યું છે, તો આપણે આજે ધમુભાઈને મળવા જઈશું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ધમુભાઈના ઘરે પહોંચી ગયા છે, તો તમે બ્લોગમાં રહેજો. જોઈ શકો છો તમે, એની કાર છે, મકાન છે.
કાલે ઘરે જ હતો હું.
કાલે અહીંયા આવ્યો તો ફોટા પડ્યા અમે ગાડીના, બારી બારી ખુલ્લી હતી પણ કાંઈ મેળ આવી.
અચ્છા, એવું છે. તો આ રીતના પકડજો, બહુ ફાયદો થશે. તો કાંઈ નહીં, ભાઈએ ચાલુ કર્યું છે બ્લોગિંગ અને ફર્સ્ટ વ્લોગ મારે ત્યાં જ ચાલુ કર્યો છે. કાંઈ નહીં, હાલો પેલા ભાઈને થોડી વાર અંદર બેઠાડીએ, મળીએ. તો ફાઇનલી 10 મિનિટ થઈ ગઈ છે, ભાઈને એ બધા બેઠા અને કાલનું મળવું મળવું કહેતા હતા. કાલે કેટલા વાગે આવ્યા હતા તમે?
કાલે 6:30 ની 7 ની વચ્ચે, 6:30 ની 7 ની વચ્ચે.
3:30થી 7 એટલે ફોટો પાડીને ખાલી વીઆઈ ગયા કે ખુલ્લું છે દરવાજો, પણ અને કોઈ એડ્રેસ દેતા નહીં પાછા ખાસ.
ના ના, એડ્રેસ તો નહીં, એડ્રેસ
હા, ઈ એટલે અમે
હા,
દેખાય જ નથી એટલે.
એટલે એડ્રેસ વેડ્રેસ નાખતા નહીં, કેમ કે બહુ પ્રોબ્લેમ રહી. જો કે રોજનું, હા, એટલે રોજનું જવાનું જવાનું ચાલુ, એ કોઈ વાંધો નથી, પણ થોડું કે પર્સનલ લાઈફ છે એટલે એટલા માટે.
એ અમને ખ્યાલ જ હતી અમને. હા, એ બરોબર છે તમારી વાત. કે હાથે ઘરે એડ્રેસ દેખાડે જ નહીં.
એડ્રેસ અમે લીધું જ નથી.
આ કે ડાયરેક્ટ અહીંયા આવીને
ડાયરેક્ટ અહીંયા આવીને જ તે.
તો વાંધો નહીં. એટલે આમને હું કહેવાય મહાદેવની પ્રાર્થના કે ખૂબ પ્રગતિ કરો અને શૂટ કરો અને કઈ નહીં, હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મને તો આનંદ છે તમને, આનંદ છે તમને મળીને એમ.
કઈ નહીં, હાલો આવતા રહેજો અને
કામ હશે તો કોલ કરીશ જ તમને ફાઇનલ. ના ઘરે આવવાનું જ છે.
પાકું ફોન.
તમારે કામ હોય તો ફોન કરજો તમ તારે.
પાકું પાકું. ભાવનગર તો ભાવનગર છે ભાઈ, કૃષ્ણ કુમાર શું.
કેમ કે તમે અમદાવાદમાં જાઓ, વડોદરામાં જાઓ, ભાવનગર જેવી મજા ના આવે.
ભાવનગર જઈ
હું સુરત જઈને વહી આવું ધમુભાઈ, નો મજા આવી.
સુરતમાં તો બહુ ટ્રાફિક, એના હિસાબે તો કંટાળો આવે.
નહીં ધમુભાઈ, નો પછી હા, પછી તો અત્યારે તો અમે ભાવનગર સિવાય મજા જ ના આવે.
ત્યાં રહીએ તો અગ્રસર જવું લાગે સુરત. તો છે
ભાવનગર જેવી મજા મજા નહીં.
ભાવનગર તો ભાવનગર.
મેં વિચાર્યું નતું કે તમે અમને ભાવનગરમાં મળશે.
હા, મળી ગયા.
તમારી કાર.
આવો પલકબેન, મહાદેવ.
મહાદેવ,
મહાદેવ.
કેમ છો?
મજામાં. તમે કેમ છો?
બસ મજામાં, તમારે કેમ છે?
હા,
તમને કેમ છે? મજામાં?
ચાલશે.
તો રેડી. શું ચાલે નવીનમાં તમારા જીવનમાં?
શાંતિ.
શાંતિ. ઓલું તો બોલો,
શું?
ટીપુ.
ટીપુ પાણી પીવું છે? એકવાર એકવાર પલકબેન આવી આવો. બોલા ધમુ, આ કયો ને ધમુભાઈ, ધમુભાઈ એકવાર, ધમુભાઈ
નહીં બોલે હું કહું તો નથી બોલતી.
એકવાર એકવાર જો ને પલકબેન એકવાર એકવાર
એ એમાં ન હોય.
આવો ને, જો ને, એકવાર બોલો, એકવાર બોલો, એકવાર એકવાર એકવાર. જો તો પલકબેન, ધમુભાઈ ના શોખે થયા હતા ને, તો હું કઈ સ્ટોરી મૂકી, તમે નહોતી મૂકી ને, તમે મારી સ્ટોરી જોઈ સૌથી પહેલે પહેલે, પછી તમે મૂકી બધા હંધાઈથી પેલા મેં મૂકી. તમે મારી સ્ટોરીમાં તમે લાઈક કરી હતી, યાદ હોય તો તમને.
અચ્છા, મને તો નથી ખબર.
એને યાદ
કેટલી બધી સ્ટોરી આવતી હોય ને
હા,
એટલે નો ખ્યાલ.
એટલે ખ્યાલ ના હોય.
તમે લાઈક કરી હતી સૌથી પહેલી, પછી તમે મૂકી હતી સ્ટોરી.
અચ્છા, હા હા હા,
હા,
શરમ આવી જોઈએ, શરમ.
તેવું હશે.
100 કે વાળી યુટ્યુબમાં ચાલતા તારે તમારે.
હા,
હા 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 હા.
તમે પેલી સ્ટોરી મને લાઈક કરી હતી તરત જ, હજી મૂકી તરત પલકબેને જોઈ લીધી હતી. તમારે ધમુભાઈ ઘરે આવવું જ પડશે પલકબેનને લઈ.
આવશું કે નહીં? એટલે મળવા જવું ઘરે એમ, ભાઈને ઘરે.
શું? તમારા ઘરે આવો?
હા, તમારો ફેરવી ટોચો ખાવા
આવ.
એને ઘરે તો ચોકલેટ સિવાય કઈ નથી. પછી ટાઈમ પર
હા.
ચોકલેટ
તો કયો લઈ આવજો, ઘરે તો આવવું જ પડશે તમારે બંને.
ક્યાં, અહીંયા જ રહ્યો છો?
હા, મંત્રે છે, મંત્રે છે.
ટોપ 3 વાળી બાજુ
હા,
ટોપ થ્રી ઓલા સીધો આગળ રસ્તો જાય, ખબર હોય તો રિંગ રોડ,
હા,
આપણે રિંગ રોડ
રિંગ આ સીધો સીધો, આ બસ
સીધા રહીને
જ.
નાચ છે, નાચ છે રહેવાનું.
કઈ નહીં, આવશું નેક્સ્ટ ટાઈમ પાછું.
આવશું નેક્સ્ટ ટાઈમ.
ફોન કરીશું તમને પાક્કું. હા,
હાલો તમે
ગમે ને તમને અહીંયા ભાવનગર?
ભાવનગરમાં ગમે,
હા, સારું છે.
બેનને શાંતિ છે ને ભાવનગર
તમને તો હું કઈ કેમ ગમે?
મોજે દરિયા અમને શાંતિ આપણે તો ગયા.
કેમ કે હું સુરત જી આવેલો છું કે ટાઈમ ને ભાવનગર સિવાય
સુરતમાં તો મને નો ગમે, કેમ કે આમ ટ્રાફિક બહુ જ છે.
ત્યાં ટ્રાફિક વધારે.
ભાવનગર જેવી મજા ન આવે આપણને.
એ ટ્રાફિક ક્યાંય જોવા નથી મળ્યું.
અહીંયા ઓછું, અહીંયા ઓછું, કાંઈ એક જગ્યાએ ટ્રાફિક નો.
સુરત સુરત કહેવાય.
હા, એ તો છે. જે લોકોને ગમે છે એ લોકોને ગમે છે. મને નથી ગમતું એટલે નથી ગમતું.
એ મને ન ગમે.
ન આવડે.
ઓલું બોલી ગયો ને પલકબેન તમે ટેબુ.
પાણી પીવો.
એ તો હું બોલ્યા એટલે બસ થઈ ગયું.
ના, એક વાર, એક વાર તમે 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 એક વાર, એક વાર
હા,
જો ના પલકબેન અમારી માટે.
તમે બોલો, તમે બોલો.
ટેપુ, 1 2 3, ટેપુ પાણી પીવું.
હા.
બોલો તો એક વાર, બોલો તો એક વાર, એક વાર ફરીથી બોલો તો.
ટેપુ પાણી પીવું. હા.
પાણી પાણી પીવું.
પાણી પીવું.
સરખું બોલો, સરખું સરખું બોલો, સરખું.
અત્યારે તો મને બી ભૂલાઈ ગયું. ના તો ટેપુ પાણી પીવું નહીં, પાણી પાણી પીવું. હા.
મસ્ત બોલો, એક નંબર.
અચ્છા, thank you. કાલે ખ્યાલ નથી મને.
6:30, 7 બાજુ આવ્યા હતા અમે. ગ્લાન્ઝા પડી હતી, ફોટા પડીને વી આવ્યા પછી.
અચ્છા, આપણે બજારમાં ગયા હતા ને 6:30 એમ તો કાલે.
હાલ ક્યાં ગઈ? બહાર ગયા?
મને ખબર નથી,
સાંજકોર.
6:30 7 6:30 વાગે.
હા, કાલ તો આપણે બી સુતી હતી, હું એડિટિંગ કરતો હતો.
ખબર નથી. હમ. હશે.
પછી
ઉપર નહીતર દરવાજો છે ત્યાં આમ ઓલું કરો ને ખખડાવો ને તો બી ચાલે,
હમ.
તો અમે ખકડાયું નતું બીકમાં ને બીકમાં, કેમ કે ફર્સ્ટ ટાઈમ હતો.
તો નીચે ના આવે.
પછી ધમુભાઈ એકલો આવ્યો હતો અત્યારે, તો ધમુભાઈ અવાજ ફોન પર વાત કરતા, ધમુભાઈ છે ઘરે ફાઇનલ.
અત્યારે બહાર નીકળ્યો કે નહીં ત્યારે એ બાઈક લઈ ગયા,
હા,
અચ્છા,
એવું છે.
નહીતર ઉપર આવીને ખખડાવો ને તો બી વાંધો ન આવે.
એ ઓલા તમારા બ્લોગમાં જોયું તો બે ત્રણ છોકરા આવ્યા હતા સામેથી ઘરે ઓલા
હા હા.
બે બહેનો આવી હતી, પછી બે બહેનો આવી ગયા છે.
ફ્લેટમાંથી. હા, કેમ કે
હા, બે બેન આવ્યા હતા, હજી ગયા જ છે, અડધી કલાક જેવું થયું.
હમ.
અમને ખબર જ હતી,
આવે ને તરત ખબર પડી જાય કે આ જ છે એમ.
અમને ખબર પડી કે ધમુભાઈ રેવા આવ્યા એટલે ઘર જ્યાં સુધી મળે નહીં જ્યાં સુધી ઘરે નથી જવાનું. કાલે મળ્યું પણ આ ફોટા પાડીને વયા ગયા, પણ તમે કાંઈ મળ્યા નહીં.
કાલે દાડીને ફોટો પાડી દીધી.
હા, એ તો એમ કે છે.
કઈ નહીં, હાલો હવે અમે નીકળી.
હા, ફોટા.
હા,
ધમુભાઈ, એવો આનંદ છો તમને મળી કે આમ.
કઈ નહીં, હાલો આવતા રહેજો ભાઈ, મળીએ.
હા હા
અને ભાઈના ફર્સ્ટ વ્લોગમાં ફર્સ્ટ આપણે આવ્યા છીએ સેલિબ્રિટી.
હા,
અચ્છા, વાહ, શું વાત છે.
હા, એવું છે,
ફર્સ્ટ બ્લોગ તમે આ ધમુભાઈથી સ્ટાર્ટિંગ કર્યો હતો.
તમારા ઘરથી જ ચાલુ કર્યું.
હા
અચ્છા, હા.
એવું છે. કઈ નહીં, હાલો વ્લોગમાં બન્યા રહેજો.
હા, મહાદેવ ધમુભાઈ,
ચાલો મળીએ ભાઈ. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
હાલો
મહાદેવ
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
હાલો એડ્રેસ નો નાખતા.
હા, એડ્રેસ તો નહીં જ નાખી હવે, કેમ કે ધમુભાઈ પાસેથી બહુ આનંદ છો મળીને.
કેમ કે બહુ મજા આવી ધમુભાઈ મળીને અને ધમુભાઈના ઘરેથી આવીને કાંઈક દિલથી આનંદ છો તો તમે
બહુ ખુશી થઈ અમને ધમુભાઈને મળી.
ફાઇનલી ધમુભાઈને મળીને અમે ઘરે પહોંચી ગયા છીએ. તો તમે વ્લોગને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેવો લાગ્યો બ્લોગ? કે મને કાંઈ એને કાંઈ બોલતા બોલતા આવડતું જ નહોતું. તારે મારો ફર્સ્ટ બ્લોગ હતો મારી ચેનલનો. તમે જોવું હોય તો જોયો તો હું લિંક આપી દઈશ તમને. બસ એટલું જ તે ધમુભાઈ માટે. કોઈ નામનો કોઈ પણ વાતનો એટીટ્યૂડ નહીં એને. બસ સાવ સાદા અને સિમ્પલ માણસ છે ધમુભાઈ પણ. તો બસ આજે કાંઈ લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબનું નહીં કહું. તમારું મન થાય તો કરી દેજો, નકર ન કરતા. આજ માટે એટલું જ તે. મળીએ આપણે નવા કાલના બ્લોગ સાથે. ત્યાં લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।